નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ જૂનાગઢ જિલ્લાના મહાનગરના પ્રમુખની રચના માટે આજે જૂનાગઢ મહાનગર ખાતે ચૂંટણી અધિકારી વનરાજસિંહ અને સર અધિકારી વિનુભાઈ કઠેરિયાની ઉપસ્થિતિમાં આજે ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા પ્રમુખ બનવાની સંગઠનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં સૌ દાવેદારોએ પોતાની દાવેદારી કરી હતી, કરી શકે તે માટે ચર્ચા કરવામાં આવી હતી. રિપોર્ટ જયેન્દ્ર યોગાનંદી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઇબ કરો.
2024નો છેલ્લો તબક્કો એટલે જિલ્લા મહાનગરના પ્રમુખોની રચનાની આજે કામગીરી જૂનાગઢ મહાનગર ખાતે ચૂંટણી અધિકારી વનરાજસિંહની ઉપસ્થિતિમાં અને સહ અધિકારી તરીકે વિનુભાઈ કથિરિયાની ઉપસ્થિતિમાં આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સંગઠનની પ્રક્રિયા પ્રમુખ બનવા માટેની છે, એમાં સૌ કાર્યકર્તાને લોકશાહીના સિદ્ધાંતને લોકશાહીમાં સૌ કાર્યકર્તા પોતાની દાવેદારી કરી શકે એના માટે આજે અહીંયા વનરાજસિંહ ચૂંટણી અધિકારી અને સહ અધિકારી તરીકે વિનોદભાઈની હાજરીમાં સૌ કાર્યકર્તાઓ પોતાની દાવેદારી પોતે પ્રમુખ થવા માટે કાબિલ છે એવી દાવેદારી કરવા માટે આજે ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગર ખાતે એમનું આ રચનાની કામગીરી ચાલુ છે. બપોરે ક્લસ્ટર ઇન્ચાર્જ મોહનભાઈ કુંડાળિયા અને વનરાજસિંહ અને વિનુભાઈ કથિરિયા ત્રણેયની ઉપસ્થિતિમાં આની નામોની સંકલન સમિતિ એની એમાં ચર્ચા કરી અને ત્યારબાદ ગુજરાત પ્રદેશને આ ફોર્મ પરત કરવામાં આવશે.
આપણે ઓબીસી કે એસસી એસટી આ વખતે શું છે?
આ સંગઠન છે. સંગઠનમાં કાર્યકર્તાના બેઝ ઉપર સંગઠનની કામગીરી થતી હોય છે. ચૂંટણીઓ જ્યારે આવતી હોય નગરપાલિકા, કોર્પોરેશન, વિધાનસભા, એમાં પણ જ્ઞાતિ સમીકરણોના જે તમે કહો છો એ આવતું હોય છે. આ તો સંગઠનની પ્રક્રિયા છે. કોઈ પણ કાર્યકર્તા.